ઘટના સુરતમાં બનવા પામી છે. પાલનપુર વિસ્તારના મોરાભાગળ નક્ષત્ર સોલિટેરમાં આગ લાગી ગઈ. શોર્ટ સર્કિટને કારણે કોમર્શિયલ કોમ્પ્લેક્સના શેડ્સમાં આગ લાગી હતી. જોકે ફાયરની ચાર ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મેળવી હતી. પાલનપુર વિસ્તારમાં મોરાભાગળ ખાતે આવેલા નક્ષત્ર સોલિટેર નામના કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં વહેલી સવારે અચાનક ભીષણ આગ લાગી. આગ શોર્ટ સર્કિટને કારણે કોમ્પ્લેક્સમાં શેડમાં લાગી હોય, જેથી હડકંપ પણ મચી ગયો. ફાયર વિભાગની ચાર ટીમોએ તાત્કાલિક ઘટનાસ્થળ પર પહોંચી જઈને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યા હતા. જોકે અનેક દુકાનો ઉપરાંત વાહનો પણ પાર્ક કરાયા હોય. આગમાં કેટલીક ગાડીઓ અને અન્ય સામગ્રી બળીને પણ ખાખ થઈ ગઈ. જોકે સદનસીબે કોઈ માનવ જાનહાનિ નોંધાઈ નથી. ફાયર વિભાગે તાત્કાલિક કામગીરી કરી વધારે નુકસાન થતું પણ અટકાવ્યું હતું. જોકે આગ કયા કારણોસર લાગી, નાણાકીય નુકસાન કેટલું થયું એની તપાસ શરૂ થઈ છે.
મારું નામ દેવા ભાદરકા દેવાંગી છે. હું જે હોસ્પિટલ છે ને એની બાજુમાં જે એઆરસી ફોર ઓફિસ છે ત્યાં કામ કરું છું અને હોસ્પિટલને જે પાછળનો ભાગ છે ત્યાં એસી ને વાયરિંગની જે બધા પ્લગ લાગેલા હોય છે ત્યાં આગ લાગી, ત્યાં લાગ ત્યાં આગ લાગી હતી. અને પછી મેં જોયું તો પછી ઉપરથી લઈને નીચે લિફ્ટ પાસે બધી જગ્યાએ પર આગ લાગી ગઈ હતી. પછી હું નીચે આવી ગઈ હતી કે દાદર સાઈડ ને બધે પણ આગ વધારે ફેલાઈ ગઈ હતી અને ધુવાડો ધુમાડો તો કંઈ દેખાતું હતું નહીં. પછી નુકસાન તો બહુ બધું થયું છે, કેમ કે ઉપરનું પૂરું જે છત છે અળગી ગઈ છે. હોસ્પિટલની અંદર છે, પાછળની સાઈડ છે વધારે, ત્યાં પણ આગ લાગી છે. ગાડી વીસ પચીસ ગાડી પણ અળગી ગઈ છે બધાની, એમાં મારી ગાડી પણ અળગી ગઈ છે સાથે સાથે.
આજે અમને અંદાજિત બાર વાગે પછી ફાયર થયો એવો કોલ મળ્યો હતો અને ફાયર કંટ્રોલ દ્વારા કોલ મળતા Morabhagal fire station, Palanpur fire station તેમજ અડાજણ ફાયર સ્ટેશન એમ ત્રણ ગાડીઓ ગેટ પરથી રવાના કરી હતી. ઘટના સ્થળે પહોંચતાની સાથે જ આ ઉપરને સારે ઇન્ટિરિયર પૂરું પકડી લીધેલું હતું. આ કાર ત્રીજા માળેથી શરૂ થઈ હતી અને અમે આવતાની સાથે જ કામગીરી ચાલુ કરી અને અંદાજિત અમે વીસથી ત્રીસ મિનિટની અંદર આગ પર કાબુ મેળવ્યો હતો. કોમ્પ્લેક્સનું નામ છે નક્ષત્ર સોલિટેર અને અંદાજિત એમનું આ ઇન્ટિરિયર પૂરું સળગી ગયું છે અને ગાંધી સ્ફૂર્તિ હોસ્પિટલ છે તેમાં થોડું નુકસાન થયું છે. તેમાં ત્રણથી ચાર દર્દીઓ હતા, એને સહી સલામત અમે બીજા રસ્તાથી સેફ સેફ રીતે ઉતારી લીધા હતા.